કે ભારતીય જનતા પાર્ટી ફક્ત ગરીબીના નામે મત લઈ લેવા, એના નામે બજેટ બનાવવા, એમને ખુશ રાખવાનો પ્રયત્ન એવું નથી. દરેક સેક્ટરના લોકોને સાથે રાખવાનો જે પ્રયત્ન કરે છે ને એમાં આજે જ્યારે આખા દેશમાં બાર લાખ રૂપિયા સુધીના ઇન્કમ મુક્ત કરી, ટેક્સ ફ્રી કરી, એના કારણે લગભગ એક કરોડથી વધુ જે સરકારી નોકરી કરતા હતા એવા લોકોને પોતાના રિટર્ન ભરવામાંથી મુક્તિ મળી છે. એમના હાથમાં વધારાના પૈસા આવ્યા છે, એના કારણે એમની ખરીદ શક્તિમાં વધારો થયો છે, એના કારણે જીડીપીમાં વધારો થશે, લોકલ જે પ્રોડક્ટ છે એની ડિમાન્ડ વધશે, એ ડિમાન્ડ વધવાને કારણે જે બનાવવાવાળા છે એ પણ બે પૈસા પામશે અને એ પણ ક્વોલિટીમાં સુધાર કરી શકશે. હું આપ સૌના માધ્યમથી દિલ્હીના સૌ મતદાર ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે ભારતીય જનતા પાર્ટીમાં અને મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે. એમનો આ વિશ્વાસ ક્યારે તૂટશે નહીં. હું મોદી સાહેબને અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, આગેવાનોને પણ અભિનંદન આપું છું.